જય શ્રી રામ અને હર હર મહાદેવ બધાને. તો ઘણા સમય પછીથી આપણે એક રેસીપીનો બ્લોગ લઈને આવ્યા છે. તો આપણે બ્લોગમાં જે બનાવવાનું છે એ તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે. તો આવો આપણે શીખીએ પનીર મસાલા ભુરજી. તો પનીર ભુરજી મસાલા બનાવવા માટે આપણે જોશે પનીરના ટુકડા, પછી છીણેલું પનીર, આદુ મરચાંની પેસ્ટ, એક મોટું ટમેટું છે જેને ઝીણું સુધારી લીધું છે અને બે ઝીણી ડુંગળી પણ ઝીણી સુધારી લીધી છે. ને સાથે આપણે જોશું ઘરના બધા રૂટીન મસાલા, હળદર, મીઠું મીઠું મરચું, ધાણા જીરું ને આ છે પનીરનો મસાલો. સૌપ્રથમ આપણે સૌપ્રથમ આપણે એક કડાઈમાં તે તેલ ગરમ કરવા મૂકી અને પનીરના ટુકડા છે એને આપણે થોડા આપણે છે બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. હવે આપણે આમાં પનીરના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે પનીરના ટુકડા છે એ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો કંઈક આવા કરવાના છે. હવે આ જ તેલમાં આપણે ચપટી હિંગ નાખશું, પછી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. બરોબર મિક્સ પ્રોપર રીતે મિક્સ કરી લેશું. હવે પછી આપણે જે ઝીણી ડુંગળી સુધારીને રાખેલી છે એ એમાં એડ કરી દઈશું. ડુંગળી બરોબર સતળાઈ જાય ત્યાં સુધી હવે આપણે ધીમા તાપે સાંતળી લેવાની છે. હવે તમે જોઈ રહ્યા છો કે આપણે તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આ સ્ટેજ ઉપર આપણે ટમેટાં જે ઝીણા સુધારીને રાખ્યા છે એ એડ કરી દઈશું. એક મોટું ટમેટું છે અને આને પણ ડુંગળી સાથે સાંતળી લેવાનું છે. પ્રોપર રીતે આપણે આને મિક્સ કરવું પડશે અને ટમેટાનું પાણી છૂટે ત્યાં સુધી પકાવવાના છે, એટલે આશરે પાંચેક મિનિટ જેવું લાગશે. હવે આ સ્ટેજ ઉપર એક ચમચી આપણે મીઠું એડ કરશું. તમારે તમારા સ્વાદ મુજબ નાખવું. હવે તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે હવે આ સ્ટેજ ઉપર આપણે જે પનીરનો મસાલો હતો એ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે બે ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. આ કાશ્મીરી લાલ મરચું છે.
હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આ સ્ટેજ ઉપર આપણે જે પનીરનું છીણ હતું, હવે ભુરજી માટે એ પનીર પનીરનું છીણ છે એડ કરી દઈશું. હવે આપણે આ પનીરના ટુકડા એડ કરી દઈશું જે આપણે સાંતળીને રાખ્યા હતા. આશરે સો ગ્રામ જેટલા છે, તમારે તમારા હિસાબથી અંદર એડ કરવા. તો હવે આપણે આપણું આ જે પનીર મસાલા ભુરજી છે એ બનીને રેડી છે. આપ જોઈ શકો છો, દેખાવમાં તો ખૂબ સરસ લાગી જ રહ્યું છે, સ્વાદમાં પણ બેસ્ટ છે અને કંઈક આ રીતનું બને છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એક તવો છે આપણે ગરમ મૂકી અને એમાં આપણે પનીર મસાલા ભુરજી સાથે ખાવા માટે પરોઠું રેડી કરશું. તો આપણે આ ત્રિકોણ શેપમાં પરોઠું છે એ બનાવી લીધું છે. તો એક સાઈડ થોડુંક પાકે એટલે હવે આપણે ફરતું એક ચમચી જેવું તેલથી શેકવું પડશે. તમે ઘી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. જે રીતે તમે ખાતા હોય એ રીતે પરોઠો છે એ શેકવું. એક સાઈડ આપણે છે એ પાકી ગયું છે. હવે ફરીવાર બીજી સાઈડમાં પણ થોડુંક તેલ લગાવી અને પલટાવી નાખવાનું છે. તો હવે આપણું આ પરોઠું છે એ બનીને તૈયાર છે. હવે આપણે સર્વ કરી દઈશું. તો આપણે આ પનીર મસાલા ભુરજી તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરવા માટે પરોઠા સાથે સર્વ કરી દઈશું. તમે તમારા હિસાબથી રોટલી, રોટલો કે બ્રેડ સાથે સર્વ કરી શકો છો અને તે ખાવામાં તો ટેસ્ટી છે જ તે, પણ બેસ્ટ પણ છે. તો જરૂર ઘરેથી જરૂર એકવાર ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.